આવડું મોટું આસ્થાનું પ્રતીક નગાલાખા બાપાનો ઠાકર જ્યાં બિરાજામ હાજરા હાજર જાણે વાતો કરશે. નગાલાખાના ઠાકર અને એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાય. ઈસુ બાપુ રામ બાપુના સાનિધ્યની અંદર ઈસુ બાપુના આશીર્વાદથી ભવ્યાતિ ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાય અને લાખો લોકો ભેગું થયું. આખો માલધારી સમાજ બાપ ભેગો થયો છે. સિત્તેર હજાર બહેનો એ તો ભગવાનની હારે હુડા રાસ કર્યો બાપ, વર્લ્ડ રેકોર્ડ સર્જી દીધો તે દિવસે.
જય માતાજી મિત્રો, જય ઠાકર. હમણે વિડીયોમાં તમે બધા વાયરલ વિડીયો જોવો છો બાવળિયારી ધામના. બાવળિયારી ધામમાં જે ઇતિહાસ થઈ ગયો, જે પંચોતેર હજારથી વધુ બહેનો રાસ રમી અને લાકડી રમવાનું જે આયોજન કર્યું હતું, એમાં વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો. આપણો ઇતિહાસ રચાઈ ગયો ભરવાડ સમાજનો. અને દરેક સમાજને એની નોંધ લેવી પડે છે. આજે દરેક સમાજના લોકો આજે વિડીયો વાયરલ કરે છે કે ભરવાડ સમાજમાં ઇતિહાસ થઈ ગયો, ગોપ કુવાડ રાસ અને હુડા રાસ, જેમાં ઇતિહાસમાં આપણું નામ આવી ગયું, વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો ભરવાડ સમાજનો. એટલે આવા
હોય છે, કાળિયા ઠાકોરની આરાધના કરતા હોય છે, ભગવાનને રીઝવવાને માટે આવા આવા પ્રયાસો થતા હોય છે, પ્રસંગો થતા હોય. ખરેખર એની નોંધ દિલ્હી સુધી લેવાની છે, પણ એની નોંધ ભગવાનના દિલ સુધી લેવાની છે, એ મોટી વાત છે. ભગવાનના દિલમાં એ નોંધ લેવાની છે કે આ મારા બધા વહાલાઓ, આ બધા મારા પ્યારાઓએ સત્સંગ કર્યો છે, ભજન કર્યું છે, સારું કર્મ કર્યું છે, રાસ લીધો છે, પણ પુણ્ય મર્યાદામાં.
જેમાં ઇતિહાસમાં આપણું નામ આવી ગયું, વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો ભરવાડ સમાજનો. એટલે આવા ને આવા સારા કામ કરતા રહેજો અને સમાજની એકતા બતાવજો, જેથી કરીને વર્લ્ડ રેકોર્ડ કાયમની માટે આપણો જળવાઈ રહે.
પહેલાની ઘટના, આખું સૌરાષ્ટ્ર ગર્વલે આ ભાવનગર અને ભાવનગરનું બાવળિયાળી ધામ ભરવાડ સમાજ માલધારી સમાજનું આવડું મોટું આસ્થાનું પ્રતીક નગાલાખા બાપાનો ઠાકર જ્યાં બિરાજામ હાજરા હાજર જાણે વાતો કરશે. નગાલાખાના ઠાકર અને એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાય. ઈસુ બાપુ રામ બાપુના સાનિધ્યની અંદર ઈસુ બાપુના આશીર્વાદથી ભવ્યાતિ ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાય અને લાખો લોકો ભેગું થયું. આખો માલધારી સમાજ બાપ ભેગો થયો છે. સિત્તેર હજાર બહેનો એ તો ભગવાનની હારે હુડા રાસ કર્યો બાપ, વર્લ્ડ રેકોર્ડ સર્જી દીધો તે દિવસે. કેટલા વર્લ્ડ રેકોર્ડો સર્જાણા. સિત્તેર હજાર બહેનો જાણે એ પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન ઉભો હોય અને ગોપીઓ રાસ કરતી હોય એમ મારી માતા બહેનોએ એ પોતાનો પરંપરાગત પોશાક પહેરીને હુડા રાસ કર્યો બાપ. અને એની અંદર પણ બધાને હતું કે જો ઠાકર આવે, કોઈને કોઈ સ્વરૂપે જો ઠાકર આવે અને દર્શન દે તો માની લેવી કે આ જગતમાં ઈશ્વરનું અસ્તિત્વ છે અને લોકોની શ્રદ્ધાને પૂરી કરવા માટે તેથી મારો કાળિયો ઠાકર વિટોળિયો બનીને બાપ આવ્યો હતો. આવડા મોટા મંડપની અંદર ભયંકર વિટોળિયાના સ્વરૂપે ઠાકર આવ્યો. આવ્યો એટલું નહીં બાપ, આવડો મોટો ભયંકર વિટોળિયો પણ એક વસ્તુનું નુકસાન ને લોકો દર્શન કરે, ભયંકરના મંડપો ઉડાડી દે, ડોમ ઉડાડી દે, એવડા ભયંકર સ્વરૂપની અંદર પણ એક વસ્તુ ક્યાંય કપડું ફાટ્યું નહીં, ક્યાંય ફોચરું કહેવાય હલ્યું નહીં. અને બાપ ઠાકર આવે જો સાચી શ્રદ્ધા હોવી જોઈએ. એટલા
આજે જે બધાએ જે રાસ ગરબાના પ્રસંગો થાય છે અને જે બીભત્સ ચેષ્ટાઓના માર્ગે સમાજ જાય છે એમ નહીં, પૂર્ણ મર્યાદા, પૂર્ણ ભાવ સાથે, ભક્તિભાવ સાથે એમના વેશ પહેરવેશ જે પારંપરિક પહેરવેશ છે, જેમાં લજ્જા છુપાયેલી છે, જેમાં સંસ્કારો રહેલા છે, એવા પહેરવેશ સાથે આ ભગવાનના ભક્તોએ રાસ લીધા અને બહુ સારું કાર્ય કર્યું. આવનારા અનેક અનેક વર્ષો સુધી એક મિસાલ બની રહેશે, એક આદર્શ બની રહેશે કે ભલે કદાચ એ સમાજમાં ભણતર ઓછું હશે પણ એના સંસ્કારને કોઈ ન આંબી શકે. એના સંસ્કારો એટલા ઉદાત્ત છે, એના સંસ્કારો એટલા સર્વોપરી છે.